vairagya, virakti એ શું છે સમજવા જેવું છે, કારણ કે મચ્છરથી લઈને મહામાનવ સુધી બધા લોકોને વૈરાગ્યના સર્વોચ્ચ પદ સુધી પહોંચવાનું જ છે, જે આપણા ઉપનિષદમાં અને પુરાણોમાં ઉલ્લેખ થયો છે. હું એવું કહીશ કે એ જ વ્યક્તિ વૈરાગ્યને પામી શકે છે જે વ્યક્તિ પ્રેમની અંદર રચા પચા રહે છે. નારદજીએ અને શાંડિલ્યજીએ ભક્તિ સૂત્ર આપ્યા અને એ ભક્તિ સૂત્ર જે આપ્યા છે એ બંનેની અંદર મૂળભૂત બીજ તો પ્રેમ જ છે. જ્યાં પ્રેમ છે ત્યાં જ વૈરાગ્ય છે અને જ્યાં વૈરાગ્ય છે ત્યાં પ્રેમ છે. હવે સ્પષ્ટ રૂપથી virakti યાની કે વૈરાગ્ય મૂળભૂત ઉદ્ભવ ક્યાંથી છે એનું જો બહુ સરસ મજાનું વર્ણન કરેલું હોય તો એ છે ભરતનો વૈરાગ્ય ભાવ. તમે જુઓ, ભરત રામચંદ્રજીના ચાર ભાઈમાંના એક ભાઈ, અને જ્યારે ભગવાન શ્રી રામને જ્યારે વનવાસ થયો, ભરતજી પોતે રાજા બનવા છતાં, પરિવાર હોવા છતાં, પોતાના પત્ની હોવા છતાં, રાજપાટ હોવા છતાં એ પરમ વૈરાગ્યમાં એણે એના ચૌદ વર્ષ કાઢ્યા. તો ક્યાંથી આવે આ વૈરાગ્ય ભાવ? ભરત જેવા જીવનશૈલીથી આવે. અને બીજું છે ધર્મથી વૈરાગ્ય આવે. એટલા માટે ગંગા સતીએ તો કીધું જ છે કે પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે. મતલબ જે વ્યક્તિને પોતાનો ધર્મ સમજાઈ ગયો એટલે તરત જ એની અંદર વૈરાગ્ય આવિર્ભાવ થાય. યાદ રહે, આપણે બધાએ એક વખત તો વૈરાગ્યમાં આવવાનું જ છે. અને આમ પણ જોવા જઈએ તો વૈરાગ્ય આપણા ઉંમરના ચાર જે કાળ જે છે એ ચાર કાળની અંદર સંન્યાસ અને વાનપ્રસ્થ આશ્રમ જે છે એ એક જાતનો વૈરાગ્ય આશ્રમ જ છે.